નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો પહેલી તારીખ આઠમો મહિનો 2025 ને આજનો વાર છે શુક્રવારના રોજ. મિત્રો, આજની આવકની વાત કરીને ધાણાની, તો આજની આવક 4000 ગુણીની આવક જોવા મળી રહી છે મિત્રો. અને હરાજીની વાત કરીને મિત્રો, તો હરાજી અત્યારે છાપરા નંબર 8માં 44ની પિલોરથી ચાલુ થવાની તૈયારી થઈ ગઈ છે. તમે જોઈ શકો, બધા ભેગા થઈ ગયા છે મિત્રો. તો ચાલો હરાજીમાં જાસી જાણસી કેવા રહે છે આજના ધાણા અને ધાણીના ક્વોલિટી પ્રમાણના બજાર ભાવ. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. 1436 રૂપિયામાં વેચાણ છે આ માલ. 1436 રૂપિયાનો ભાવ છે. તમે જોશો, 1436 રૂપિયામાં વેચાણ.